શિયાળામાં દરરોજ એક ચપટી હિંગ ખાવાના 7 ફાયદા. આપણા રસોડામાં એવી ઘણી વસ્તુઓ છે જે ખાવાનો સ્વાદ અનોખો બનાવે છે. આમાંથી એક હિંગ છે. તેને રસોડાનું ગૌરવ માનવામાં આવે છે. કઠોળ કે શાકભાજીમાં હિંગ ઉમેરવાથી માત્ર સુગંધ જ નથી આવતી, પણ તેનો સ્વાદ પણ વધે છે. હિંગ આપણા સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. શિયાળામાં ગરમ પાણીમાં એક ચપટી હિંગ ભેળવી પીવાથી વાયરલ ઇન્ફેક્શનનો ખતરો ઓછો થાય છે. ઉપરાંત, તમારા આહારમાં હિંગનો સમાવેશ કરીને અન્ય ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓથી બચી શકાય છે. 1. પાચનતંત્ર સ્વસ્થ રહે છે. હિંગમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે પેટ સંબંધિત સમસ્યાઓથી રાહત આપે છે. હિંગ આપણા પાચનતંત્રને સ્વસ્થ રાખવામાં મદદરૂપ છે. 2. શરદી, ઉધરસ અને ફ્લૂનું જોખમ ઓછું થાય છે. એક ચપટી હિંગ શરદી, ખાંસી અને અન્ય મોસમી રોગોથી બચાવે છે. તેમાં એન્ટીવાયરલ અને એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે શ્વસન સંબંધી સમસ્યાઓને પણ અટકાવે છે. 3. બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે. હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓ માટે હિંગ ફાયદાકારક છે. તેમાં કૌમરીન નામનું સંયોજન હોય છે. આ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. આ સિવાય બ્લડ સર્ક્યુલેશન પણ સારું રહે છે. 4. કોલેસ્ટેરોલ નિયંત્રણમાં રહે છે. હિંગ શરીરમાં કોલેસ્ટ્રોલ લેવલને પણ કંટ્રોલ કરે છે. તેનાથી હાર્ટ એટેક અને સ્ટ્રોક જેવા કાર્ડિયોવેસ્ક્યુલર રોગોનું જોખમ ઓછું થાય છે. 5. હિંગને પાણીમાં ભેળવીને પીવો. તમે પાણીમાં હિંગ મિક્સ કરીને સવારે ખાલી પેટ પી શકો છો. એક ગ્લાસ નવશેકા પાણીમાં એક ચપટી હિંગ મિક્સ કરીને પીવાના ઘણા ફાયદા છે. આના કારણે પાચનતંત્ર સ્વસ્થ રહે છે, જેના કારણે અપચો, ગેસ કે પેટમાં દુખાવાની સમસ્યા થતી નથી. આ સિવાય જે લોકોને શિયાળાની શરૂઆતમાં વાયરલ ઇન્ફેક્શન થાય છે, તેમના માટે હિંગનું પાણી પીવું ફાયદાકારક છે. 6. કઠોળ અને શાકભાજીમાં હિંગ મિક્સ કરો. કઠોળ અને શાકભાજીમાં હિંગ ઉમેરવાથી માત્ર સ્વાદમાં વધારો થતો નથી, પણ રોગપ્રતિકારક શક્તિ પણ મજબૂત બને છે. આ શિયાળામાં થતા મોસમી રોગો સામે લડવામાં મદદ કરે છે. આ ઉપરાંત અપચો, ખાટા ઓડકાર, પેટનો દુખાવો અને અપચો જેવી સમસ્યાઓ મટે છે. 7. હિંગ અને આદુનો પાવડર બનાવી લો. આદુ અને હિંગ બંને પેટ માટે ખૂબ જ ફાયદાકારક છે.
હિંગ અને આદુની પેસ્ટ બનાવીને પાણીમાં મિક્સ કરીને પીવો. આ પેટની ચરબી ઘટાડે છે અને વજન ઘટાડવામાં મદદ કરે છે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.